વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા સ્વસ્થ નારી, સશક્ત પરિવાર અંતર્ગત રાજ્યવ્યાપી મેડિકલ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાત સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં સેવા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત કેન્દ્ર સરકારના સ્વાસ્થ્ય નારી, સશક્ત પરિવાર રાષ્ટ્રવ્યાપી અભિયાન અંતર્ગત સમગ્ર ગુજરાત રાજ્યમાં મેડિકલ બ્લડ ડોનેશન કેમ્પ સહિતની જુદી જુદી આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓ, સ્ક્રીનિંગ કેમ્પ સંદર્ભે તમામ જિલ્લાઓના કલેક્ટર, ડીઈઓ અને કોર્પોરેશનના કમિશનર સાથે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે વિડીયો કોન્ફરન્સ યોજીને સમગ્ર આયોજનની વિગતો મેળવી હતી અને જરૂરી સૂચનો આપ્યા હતા. ત્યારે આ આરોગ્ય કેમ્પનો વધુમાં વધુ લોકો લાભ લે, આરોગ્ય કેમ્પ એક જ જન આંદોલનમાં પરિણમે તથા પ્રજાને તબીબી સેવા નિઃશુલ્ક મળી રહે તે માટે જરૂરી માર્ગદર્શન પણ આપ્યું હતું.